Suratના સચિન GIDC વિસ્તારમાં બિલ્ડિંગ ધરાશાયી થઈ, જેને લઈને 2 શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 6 માળની ઇમારત ધરાશાયી થતા 7 લોકોના મૃત્યુ થયા. 5 વર્ષ પહેલા જ આ બિલ્ડિંગ બની હતી, પણ આ 5 વર્ષ પૂર્વે બનેલી બિલ્ડિંગ મોતની બિલ્ડિંગ બની ગઈ. આ ઘટનાને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે. Suratના સચિન પાલીગામ વિસ્તારમાં પત્તાના મહેલની જેમ પળભરમાં તૂટી પડેલી 6 માળની બિલ્ડિંગે 7 નિર્દોષનો જીવ લીધો. ભાડુઆત તરીકે રહેતા શ્રમજીવી અને મજૂર વર્ગના લોકો બિલ્ડર અને માલિકની ઘોર બેદરકારીના કારણે કાળનો કોળિયો બની ગયા. પોલીસે પ્રાથમિક તપાસના આધારે 3 આરોપી સામે ગુનો નોંધી એક આરોપીની ધરપકડ કરી છે. પરંતુ આ ઘટનામાં જેટલા જવાબદાર આ 3 આરોપી છે તેટલા જ જવાબદાર તંત્રના અધિકારીઓ પણ છે. જો યોગ્ય સમયે નોટિસ આપવાના બદલે કાર્યવાહી કરી હોત તો આ 7 નિર્દોષ લોકોના જીવ બચાવી શકાયા હોત.
मेरे हस्बैंड थे, ड्यूटी करके आए थे, सो रहे थे रूम में। अब मैं ड्यूटी चले गई थी, 2 बजे करीब बिल्डिंग गिर गया। उस बिल्डिंग में 15 दिन पहले आई थी मैं, दूसरी जगह दूसरी बिल्डिंग में रह रही थी। न्याय चाहिए मुझे, मेरा आदमी चला गया, जो मेरा भरण पोषण करता था वही चला गया। लापरवाही की वजह से कितने लोग के बच्चे चले गए, पति चले गए, वापस नहीं आ सकता, नहीं दे सकता ना।
6 જુલાઈના રોજ બપોરના 2:30થી 3:30 વાગ્યાના સમય દરમિયાન આ બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. 5થી 6 ફ્લેટના પરિવારો આ કાટમાળ નીચે કચડાઈ ગયા. ઘટનાની જાણ થતાં fire brigade, NDRF, SDRF, SMC, police, medical સ્ટાફની ટીમો ઘટના સ્થળે દોડી આવી અને રેસ્ક્યુની કામગીરી શરૂ કરી. તાત્કાલિક અસરથી 5 જેટલા જેસીબી, 5 જેટલા હિટાચી મશીન બોલાવવામાં આવ્યા, પરંતુ માત્ર એક યુવતીને જ બચાવી શકાઈ. 1.5 કલાક બાદ એક યુવતીનું રેસ્ક્યુ થયું. રેસ્ક્યુની કામગીરી દરમિયાન તમામ મૃતદેહ જે મળી આવ્યા, જેને સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો ઈજાગ્રસ્ત લોકોને પણ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડી સારવાર આપવામાં આવી.
ये हम लोग का रूम भी टूटा है और जो आदमी थे वो पूरी तरह से घायल है। हाँ, दो चोटीला है और निकल इधर उधर से भागा है और हम लोग का सामान जो है उसी में सब टूट फूट गया है।
7 साल पुरानी है। 2018 में बिल्डिंग बनी थी, नया बिल्डिंग थी। अब वहाँ देखिए, यहाँ मजदूर रह रहे हैं, उसके ऊपर कोई ये नहीं हो रहा है। पुराना बिल्डिंग को पैसा ले लेके चलाया जा रहा है। यहाँ का सरकार का, प्रशासन का कोई भरोसा नहीं है।
ઘટનાના બીજા દિવસે ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા અહીં લોકો સાથે વાતચીત કરવામાં આવી તો જાણવા મળ્યું કે ઘટના બની ત્યારે અહીં શ્રમજીવી અને કામદાર વર્ગના લોકો નાઇટ ડ્યુટી પતાવી પોતાના ઘરે આવ્યા હતા. ઘટનામાં 7 લોકોના મોત પાછળ પરિવારોએ બિલ્ડર અને માલિકને જવાબદાર ગણાવ્યા. ગોળા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા જેવો ઘાટ અહીં થયો. સુરત મહાનગરપાલિકા સ્થળ પર પહોંચી. 7 લોકોના મોત બાદ સફાળી જાગેલી મહાનગરપાલિકાની ટીમે મિલકતના સર્વેની કામગીરી હાથ ધરી. આ બિલ્ડિંગ 2016માં બન્યું હતું અને બિલ્ડિંગ ખાલી કરવાની નોટિસ પણ આપવામાં આવી હોવાની વાત એસએમસીના અધિકારીઓએ કરી, પરંતુ એપ્રિલ મહિનામાં નોટિસ આપવાના બદલે જો બિલ્ડિંગ ખાલી કરાવી દેવાયું હોત તો આ દુર્ઘટના ન સર્જાઈ હોત. તપાસ કરતા અધિકારીએ જણાવ્યું કે તમામ પાસાઓને ધ્યાનમાં રાખી ઘટનામાં યોગ્ય કાર્યવાહી કરાશે. આગામી દિવસોમાં 7 લોકોના મોત પાછળ કસૂરવાર લોકો સામે કયા પ્રકારના કડક પગલાં લેવાય છે તે જોવું રહ્યું.
ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. બીએનએસની કલમ 105 અને 54 મુજબનો ગુનો દાખલ થયેલો છે. ત્રણ આરોપીઓ પૈકી એક અશ્વિનભાઈ વેકરિયા જે છે, આરોપી જે છે, એ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમનું ઇન્ટ્રોગેશન ચાલુ છે. ઇન્ટ્રોગેશનના અંતે એમને એરેસ્ટ કરવાની અને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવનાર છે. એક્સપર્ટ તરીકે આરએનબીના અધિકારી, ગેરીના અધિકારી અને એફએસએલના અધિકારી પણ સ્થળ વિઝિટ કરી અને સેમ્પલ લઈ અને એને લેબમાં મોકલી અને યોગ્ય ચકાસણી કરી અને રિપોર્ટ આપશે. એ પણ અમે તપાસના કામે લેવામાં આવેલા છીએ.
સચિનના પાલી ગામમાં ગ્રાઉન્ડ પ્લસ 6 માળની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે મોડે મોડે જાગ્યું છે અને હવે સર્વેની જે કામગીરી છે તે હાલ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે 7 જેટલા લોકો ઘટનામાં મોતને ભેટ્યા છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર હવે પોળ નિંદ્રામાંથી જાગ્યું છે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. દરેક જે જર્જરિત ઇમારતો આવેલી છે તેના ફોટો સાથેનો સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ હવે સુરત મહાનગરપાલિકા તરફથી શરૂ કરી દેવામાં આવ્યું છે. જો અગાઉથી જ આ પ્રકારની ઇમારતો સામે કાર્યવાહી કરવામાં આવી હોત તો આવી ઘટના બનતી અટકાવી શકાઈ હોત. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.